સુરતમાં એક મહિલાને નોકરી અને લગ્નની લાલચ આપી સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનના સેનેટરી ઇન્સ્પેક્ટરે પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એક જ સંપ્રદાયમાં સત્સંગ દરમિયાન બંને વચ્ચે પ્રથમ મુલાકાત થઈ હતી. ત્યારબાદ સેનેટરી ઇન્સ્પેક્ટરે મહિલાને બ્લેકમેલ કરી ધમકી આપી મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આખરે મહિલાએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કડોદરા ખાતે રહેતી 37 વર્ષની બે દીકરીઓની માતા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી હતી. એક વર્ષ દરમિયાન સુરતના કતારગામ ઝોનમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અધિકારીએ બ્લેકમેલ કરી ધમકી આપી અનેક વખત દુષ્કર્મ આચર્યું હતું. સેનેટરી ઇન્સ્પેક્ટર અને આ મહિલા બંને બ્રહ્મકુમારી ધર્મને માને છે. બંને સૌપ્રથમ મહાશિવરાત્રીના કાર્યક્રમમાં કતારગામ ખાતે મળ્યા હતા, જે બંને સૌપ્રથમવાર મળ્યા હતા અને ત્યારે વાતચીત થતાં મહિલા અને સેનેટરી ઇન્સ્પેક્ટરે બંને નંબરની આપલે કરી હતી. ત્યારબાદ ધીમે ધીમે મિત્રતા થઈ હતી. સાથે વાર તહેવારે સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખાભાઈ મીઠાઈ લઈને મહિલાને ઘરે આવતા હતા. ત્યારબાદ તેમને અને તેમની દીકરીઓને ફરવા પણ લઈ ગયા હતા. આ દરમિયાન મહિલાના પતિ નાઇટ શિફ્ટમાં હતા. તે દરમિયાન સેનેટરી ઇન્સ્પેક્ટરે મહિલા સાથે સંબંધ બાંધવા જણાવ્યું હતું અને મહિલા નહીં માનતા તે ફરવા ગયા ત્યારના ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. મહિલાને લગ્નની અને નોકરીની લાલચ આપી અવારનવાર સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુભાઈએ સોસાયટીમાં આવતા હતા, જેથી સોસાયટીમાં બધા લોકો વાત કરશે તેવું જણાવી મહિલા ઘરે આવવા દેતી નહોતી. ત્યારબાદ સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુભાઈ સુરત ટેક્સટાઇલ માર્કેટની સામે બ્રિજ નીચે પાલિકાના શૌચાલયમાં બનાવવામાં આવેલી નાની ઓરડીમાં વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો, જેનાથી કંટાળી મહિલાએ સલાબતપુરા પોલીસ મથકમાં સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુ મૂળજી અંજારા સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે તાત્કાલિક કતારગામ ઝોનમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા ભીખુ મૂળજી અંજારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે છઠ્ઠી તારીખના રોજ આઈપીસી 376(2)(n), 323, 504 અને 506(2) હેઠળ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ફરિયાદમાં જે ફરિયાદી છે એ બેનની સાથે સુરત મહાનગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે કામ કરતા ભીખુભાઈ મુરજીભાઈ અંજારા નામના વ્યક્તિએ પહેલાં સંબંધો વિકસાવ્યા અને સંબંધો વિકસાવ્યા બાદ તેમના ઘરે તેમની અવરજવર ચાલુ કરી, એમને મીઠાઈ વગેરે ગિફ્ટ આપતા અને પછી એમની ભોગ બનનારને અને એમની પુત્રીઓને ફરવા લઈ જતા ખાનગીમાં, એના ફોટા એમણે પાડી લીધેલા. આ ફોટા બતાવી અને ભોગ બનનારને એમણે ધમકી આપી ફોટા વાયરલ કરવાની અને બદનામ કરી નાખવાની. એના આધારે એમણે એમના ઘરે જઈ અને જબરદસ્તીથી શરીર સંબંધ બાંધવાનું શરૂ કર્યું અને પછી આ જ ઘટનાનું પુનરાવર્તન વારંવાર થયું. ફરિયાદીએ એમને એવું કહ્યું કે મારા ઘરની આજુબાજુ બધાને ખબર પડી જશે, એટલે પછી જે આરોપી છે એણે ફરિયાદીને સુરત ટેક્સટાઇલ માર્કેટની નજીક જે એસએમસીનું ટોયલેટ છે એની બાજુમાં જે ઓરડી છે ત્યાં બોલાવવાનું ચાલુ કર્યું અને ત્યાં પણ ફરીથી ફોટા વાયરલ કરવાની, એના પતિને અને દીકરીઓને મારી નાખવાની એવી ધમકીઓ આપી, બદનામ કરવાની ધમકી આપી અને ત્યાં પણ વારા ઘડીએ એમણે અનેકવાર શારીરિક સંબંધ બાંધેલ છે. આ બાબતની જાણ ભોગ બનનાર જે છે એણે પોતાના પતિને કરી અને ત્યારબાદ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એને આજે વહેલી સવારે અટક કરવામાં આવેલ છે અને હાલ એનું મેડિકલ જે ટેસ્ટને એ છે એ પ્રક્રિયા ચાલુ છે.
Bureau report, S24 news, Surat.